દોસ્તો, સ્વાગત છે આપણું ટાર્ગેટ જીપીએસસીમાં. તો ગુજરાતી આર્ટ એન્ડ કલ્ચરનો બીજો લેક્ચર છે. તો આજે આપણે જે છે મહત્વના વાવ અને ગુફા સ્થાપત્ય વિશે ચર્ચા કરીશું. આ એવા ગુફા સ્થાપત્ય અને વાવ છે જે કદાચ તમારે અત્યાર સુધી વાંચવામાં અમુક નહીં પણ આવ્યા હોય. તો મારા વિશેની થોડી જાણકારી છે, મારા મારા ટીમ વિશેની જાણકારી છે. એક ટેલિગ્રામ ગ્રુપ પણ છે આપણું, જીપીએસસી is the future. ટેલિગ્રામની link તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, આપ પ્રેક્ટિસ માટે એમાં જોડાઈ શકો છો. પર્સનલ મેન્ટરશીપ પણ મેન્સ માટે જ આપણે કન્ટિન્યુ છે. તો એમાં ડેઇલી તમને ક્વેશ્ચન આન્સર આપવામાં આવશે, ક્વેશ્ચન જેને ઇવોલ્યુશન કરી આપવામાં આવશે. મંથલી 800 એની ફીસ છે. મંથલી ફીસ એટલે રાખી છે કે તમે જે છે એ ચેક કરીને આગળ કન્ટિન્યુ કરવાનું તમારી રીતે ડિસાઇડ કરી શકો. Free practice test series, personal talk with mentor અને 20 સ્ટુડન્ટ્સ ઓનલી આપણે અલાઉ કરીએ છીએ. તો શરૂ કરીએ ગુજરાતનું વાવ સ્થાપત્ય. તો વાવ જે છે એ ચાર પ્રકારની હોય છે: નંદા, ભદ્રા, જયા અને વિજયા. તો નંદા પ્રકારની જે વાવ છે એનો જે છે એ એક જ પ્રકારનું એન્ટ્રન્સ હોય છે, તો આ નંદા કહેવાય. ધારો કે આ વાવ હોય તો એક બાજુથી તમે અંદર એન્ટ્રી લઈ શકો, તો એ નંદા થયું. જો બે બાજુથી એન્ટ્રી હોય તો એ ભદ્રા પ્રકારની વાવ કહેવાશે. જો ત્રણ બાજુથી એન્ટ્રી હોય તો એ જયા પ્રકારની વાવ કહેવાશે અને જો ચાર બાજુથી એન્ટ્રી હોય તો એ વિજયા પ્રકારની વાવ કહેવાશે. તો નંદા, ભદ્રા, જયા અને વિજયા યાદ રાખો. ન ભ જવી, તમે એવું શોર્ટમાં યાદ રાખી શકો છો. તો જોઈએ કે રાણકી વાવ ક્યાં આવેલી છે? પાટણમાં આવેલી છે. તો બધી જ વસ્તુ એમાં ઇમ્પોર્ટન્ટ છે. સૌપ્રથમ જોઈએ કે ભીમદેવ પ્રથમની રાણી ઉદયમતીએ એને નિર્માણ કરાવ્યું હતું. બીજું કે કઈ સદીમાં એનું નિર્માણ થયું હોવાનું મનાય છે? તો આ પણ ક્વેશ્ચન જીપીએસસીમાં પૂછાઈ શકે છે. તો 11મી સદીમાં. કુલ કેટલા માળ છે રાણકી વાવમાં? તો 7 માળ છે. કયા પ્રકારની વાવ છે? જયા પ્રકારની છે. જો જયા પ્રકારની છે એટલે ત્રણ બાજુથી, 1, 2 અને 3, ત્રણ બાજુથી જે છે એમાં એન્ટ્રી છે, તો એ જયા પ્રકારની છે. કઈ શૈલીમાં જે છે બનાવવામાં આવી છે? તો મારું ગુર્જર શૈલીમાં જે છે એ બનાવવામાં આવી છે. યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટમાં એને ક્યારે સ્થાન મળ્યું? 2014માં. વર્ષ યાદ રાખવાનું છે, કારણ કે ત્રણને સ્થાન મળેલા છે ગુજરાતમાંથી. એક છે ચાંપાનેર, બીજું છે આપણી રાણકી વાવ અને ત્રીજું છે અમદાવાદ શહેર. તો એ ત્રણને જે છે લાઇનમાં પૂછાતા હોય છે. અને કેટલાની નોટ ઉપર રાણકી વાવનું ચિત્ર છે? તો 100 રૂપિયાની નોટ ઉપર. તો આટલા જે છે ઇમ્પોર્ટન્ટ છે, રાણકી વાવ વિશે તમારે ધ્યાન રાખવાનું છે. ત્યારબાદ જોઈએ અડાલજની વાવ. તો અડાલજની વાવ કોણે બંધાવી હતી? તો વીરસિંહજીના પત્ની રૂડાબાઈએ. બરાબર, યાદ રાખવાનું કોણે બંધાવી હતી. કેટલા માળની છે? 5 માળની છે. આ 7 માળની હતી. આ કયા પ્રકારની હતી? જયા પ્રકારની હતી. આ પણ જે છે એ જયા પ્રકારની છે. રાણકી વાવ જે છે એ મારું ગુર્જર શૈલીમાં બનાવવામાં આવી હતી, જ્યારે અડાલજની વાવ છે ઇન્ડો ઇસ્લામિક શૈલીમાં બનાવવામાં આવી છે. અને આ જે છે મોહમ્મદ બેગડાના સમયનું સ્થાપત્ય હોવાનું માનવામાં આવે છે. જ્યારે મોહમ્મદ બેગડાનું રાજ હતું ગુજરાતમાં, ત્યાર વખતની જે છે આ વાવ બનાવી હોવાનું માનવામાં આવે છે. ત્યારબાદ ઇમ્પોર્ટન્ટ છે સાંપાની વાવ. સાંપાની વાવ સૌપ્રથમ ક્યાં આવેલી છે? તો ગાંધીનગરમાં આવેલી છે. એ પણ જયા પ્રકારની છે, ત્રણ બાજુથી એન્ટ્રી છે. ભારતીય વાસ્તુકળાની દ્રષ્ટિએ આ પ્રથમ વાવ છે, જેમાં ભારતીય વાસ્તુકળા વપરાઈ હોય એવી જો કોઈ સૌ પ્રથમ વાવ કોઈ માનવામાં આવે છે તો એ સાંપાની વાવ છે. આ પણ જે છે મોહમ્મદ બેગડાના સમયમાં બનાવવામાં આવી હતી.
ત્યારબાદ મીનળ વાવ. મીનળ વાવ કઈ જગ્યાએ આવેલી છે? તો રાજકોટના વીરપુર ખાતે આવેલી છે. કોણે બનાવડાવી તે નામ પરથી સમજી શકીએ છીએ કે સિદ્ધરાજ જયસિંહના માતા મીનળ દેવીએ. એ કઈ સદીનું સ્થાપત્ય છે? 13મી સદીનું, અને એમાં 9 મંડપનું નિર્માણ કરવામાં આવ્યું છે. તો આ જે છે સ્ટેટમેન્ટ પૂછાઈ શકે છે કે નીચેનામાંથી કયા સાચા ખોટા, તો 9 મંડપનું નિર્માણ કરવામાં આવ્યું છે તો એ સ્ટેટમેન્ટ સાચું થશે જો મીનળ વાવની વાત કરવામાં આવી હોય તો. ત્યારબાદ અડીકડીની વાવ છે. તો સૌપ્રથમ એ મહત્વનું છે કે ક્યાં આવેલી છે? તો જૂનાગઢમાં. આ વાવ જે છે એક જ પથ્થરમાંથી કોતરવામાં આવી છે, બરાબર છે. તો આ સ્ટેટમેન્ટ 1 2 3 આવું પૂછાઈ શકે કે 1 અને 2 સાચા છે, 2 અને 3 સાચા કે 3 3 સાચા છે. તો પૂછે કે અડીકડીની વાવ વિશે સાચા વિકલ્પ પસંદ કરો. એક તો જૂનાગઢમાં આવેલી છે, બીજું એક જ પથ્થરમાંથી કોતરવામાં આવી છે અને એક જ પ્રવેશ દ્વાર હોવાથી એ નંદા પ્રકારની વાવ છે, બરાબર. તો સાચું થશે, યાદ રાખજો. અત્યાર સુધીની બધી જયા પ્રકારની હતી અને આ જે છે નંદા પ્રકારની છે. માધા વાવ જે છે ક્યાં આવેલી છે? તો સુરેન્દ્રનગરના વઢવાણમાં આવેલી છે. એનું બાંધકામ પૂર્વ પશ્ચિમ કરવામાં આવ્યું છે અને ઝવેરચંદ મેઘાણીના પુસ્તકમાં જે છે એ માધા વાવનો ઉલ્લેખ મળે છે. તો નીચે પૂછાઈ શકે કે નીચેનામાંથી કઈ વાવ જે છે એ ઝવેરચંદ મેઘાણીના પુસ્તકમાં ઉલ્લેખ મળે છે? માધા વાવ, અડીકડીની વાવ, મીનળ વાવ કે સાંપાની વાવ? તો આવશે માધા વાવ. અન્ય મહત્વની વાવ વિશે જો ચર્ચા કરીએ તો એક છે માતરી વાવ, સુરેન્દ્રનગરમાં આવેલી છે. રાજબાઈની વાવ એ પણ સુરેન્દ્રનગરમાં આવેલી છે. દાદા હરિની વાવ ઇમ્પોર્ટન્ટ છે, અમદાવાદ. સાસુવવની વાવ પૂછાઈ શકે છે, મહીસાગર જિલ્લામાં છે. લીંબોઈની વાવ બનાસકાંઠા જિલ્લામાં છે. 32 કોઠાની વાવ કપડવંજમાં આવેલી છે. ત્યારબાદ જે છે જો 72 કોઠાની વાવ જોઈએ તો મહેસાણામાં આવેલી છે. નવલખી વાવ વડોદરામાં આવેલી છે. હાલમાં જે ટીડીઓની એક્ઝામ લેવા એમાં પૂછાઈ ગયું છે કે નવલખીની વાવ, તો બીજે પણ જે છે એ પૂછાઈ શકે છે. દુધિયા વાવ ક્યાં આવેલી છે? કચ્છમાં. પાંડવોની વાવ કહેવાય છે, ક્યાં આવેલી છે? કચ્છમાં. અને વણઝારી વાવ ક્યાં આવેલી છે? મોડાસામાં. તો આટલી જે છે વાવ તમારે યાદ રાખવાની છે. 5-6 વખત તમે વાંચી જશો અથવા તો વિડીયો રિપીટમાં જોઈ લેશો તો જે છે ક્યાંક ને ક્યાંક તમારા મગજમાં સેટ થઈ જશે. એક્ઝામમાં પૂછાશે તો તમે લખી શકશો. તો ત્યારબાદ જે છે આપણે જોવાનું છે ગુજરાતનું ગુફા સ્થાપત્ય. આના વિશે જે છે મેન્સમાં પણ જે છે સીધો ક્વેશ્ચન પૂછાતો હોય છે. તો ખંભાલીડાની ગુફાઓ કે બરાબર છે, ક્યાં આવેલી છે? રાજકોટમાં આવેલી છે. ચૂનાના પથ્થરો કોતરીને બનાવવામાં આવી છે. કયા ધર્મ સાથે જોડાયેલી છે ખંભાલીડાની ગુફાઓ? બૌદ્ધ ધર્મ સાથે. એનો ઉપયોગ ચૈત્ર તરીકે થતો હતો કે વિહાર તરીકે? હવે ચૈત્ય અને વિહાર તમને ખબર હશે, બરાબર. તો ચૈત્ય તરીકે એનો ઉપયોગ થતો હતો. વિહાર એટલે ચૈત્ય એટલે પૂજા માટે, વિહાર એટલે આરામ કરવા માટે. બોધિસત્વની મૂર્તિઓ પણ જે છે એ એમાં આવેલી છે. તો ખંભાલીડાની ગુફા રાજકોટ વિશે આટલી માહિતી યાદ રાખવાની. ત્યારબાદ છે બાબા પ્યારાની ગુફા જૂનાગઢમાં આવેલી છે. તો આ જે છે હિન્દુ, બૌદ્ધ અને જૈન ત્રણે ત્રણ ધર્મ સાથે જોડાયેલી છે. જૈનોના જે પવિત્ર ચિહ્નો છે એમાં અંકિત થયેલા છે. અને આ જે છે કુલ ટોટલ 16 ગુફાઓનો સમૂહ છે, યાદ રાખવાનો, 16 ગુફાઓનો સમૂહ. ત્યારબાદ ઢાંકની ગુફાઓ પણ જે છે રાજકોટમાં આવેલી છે, એ જૈન ધર્મ સાથે જોડેલી. જો આવું પૂછે છે કે ઢાંકની ગુફા જૈન, બાબા પ્યારાની ત્રણે ત્રણ ધર્મ સાથે અને ખંભાલીડાની ફક્ત બૌદ્ધ સાથે. તો આ રીતે ડિફરન્સ યાદ રાખજો.
કડિયા ડુંગરની ગુફાઓ જે છે ભરૂચ જિલ્લામાં આવેલી છે, બૌદ્ધ ધર્મ સાથે જોડાયેલી છે અને 11 ફૂટના એક સિંહની આકૃતિ જે છે ખૂબ મહત્વની છે. તો એવું પણ પૂછાઈ શકે છે કે 11 ફૂટના સિંહની આકૃતિ નીચેનામાંથી કઈ ગુફા સાથે જોડાયેલી છે? તો કડિયા ડુંગરની ગુફા. અન્ય મહત્વની ગુફાઓ જો જોઈએ તો જાંબુવંતની ગુફાઓ પોરબંદર, જોગડિયાની ગુફા મહેસાણા બૌદ્ધ ધર્મ સાથે જોડાયેલી છે. ઝીંઝુરિયાની ગુફાઓ જામનગરમાં આવેલી છે, એ પણ બૌદ્ધ ધર્મ સાથે જોડાયેલી છે. તો આટલી ઇમ્પોર્ટન્ટ છે ગુફાઓ અને આટલી ઇમ્પોર્ટન્ટ છે વાવ. આમાંથી લગભગ તમારા PRELIMS અને મેન્સમાં જે છે એ ક્વેશ્ચન એડ્રેસ થઈ જશે. તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તમારો જો ફીડબેક હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી મળીશું. Thank you. જય હિન્દ.